નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. એસીબીની ટ્રેપમાં એએસઆઈ પોલીસ લાંચ લેતા ઝડપાયો. એકતાનગર પોલીસ સ્ટેશનના એએસઆઈ ધવલ પટેલ જુગારનો ધંધો ચાલુ કરવા માટે બુટલેગર પાસેથી રૂપિયા 3000ની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ જવા પામ્યો છે. નર્મદા જિલ્લાના એકતાનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એએસઆઈ ધવલ પટેલે એક મહિના પહેલાં જ પ્રમોશન મેળવ્યું હતું અને તેઓ આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર થયા હતા. ત્યારે 34 વર્ષીય યુવાન એવા ધવલ પટેલ દ્વારા આંકડા જુગારનો ધંધો કરતા એક બુટલેગરને તેનો જૂનો વ્યવહાર બાકી છે તેની પતાવટ કરવા જણાવ્યું હતું. આઈએસઆઈ ધવલ પટેલે ફોન કરી ફરિયાદી પાસે રૂપિયા 3000ની લાંચની માંગણી કરેલી અને ધંધો ફરી ચાલુ કરવો હોય તો રૂબરૂ મળવા પણ જણાવ્યું હતું. આથી ફરિયાદી લાંચની રકમ આપવા માંગતા નહોતા, માટે તેમણે એસીબીનો સંપર્ક કર્યો અને ફરિયાદ આપી. તેમની ફરિયાદના આધારે એસીબી વડોદરા એકમના મદદનીશ નિયામક પીએચ ભેસાણિયાના સુપરવિઝનમાં એસીબી ભરૂચના પીઆઈ એસવી વસાવા અને તેમની ટીમે લાંચના છટકાનું આયોજન કર્યું હતું. ત્યારે કેવડિયા એકતાનગરની પ્રતિમા હોટલ પાસે આઈએસઆઈ ધવલ પટેલ ફરિયાદી પાસે રૂપિયા 3000ની લાંચ લેવા માટે આવ્યો હતો અને એસીબીની ટ્રેપમાં સપડાઈ ગયો હતો. થોડાક સમય પહેલાં જ આમલેથા પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ પણ લાંચ લેતા ઝડપાઈ જવા પામ્યા બાદ નર્મદા જિલ્લા પોલીસમાં આ બીજો બનાવ છે.